ચૂંટણી શરૂ થઈ ચૂકી છે ત્યારે સમગ્ર દેશમાં એક રાજકીય માહોલ જામ્યો છે, ત્યારે વાતાવરણની દ્રષ્ટિએ પણ સમગ્ર દેશમાં ગરમીનો માહોલ જામ્યો છે. ત્યારે વિશ્વ સુપ્રસિદ્ધ એવા કેન્દ્ર શાસિત દીવમાં નાગવા બીચના દરિયા કિનારે લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે નાગવા બીચ ઉપર ભારી માત્રામાં દેશ વિદેશથી જે ટુરિસ્ટો છે તે નાગવા બીચના દરિયામાં ગરમીથી છુટકારો માટે પહોંચી ચૂક્યા છે. કહેવાય છે કે મિની ગોવા સમાન જે દીવ છે તે પર્યટકોનું મુખ્ય પર્યટનનું સ્થળ છે. ત્યારે દેશ વિદેશથી જે યાત્રિકો છે, ટુરિસ્ટો છે, તે પરિવાર સાથે નાગવા બીચના દરિયા ઉપર પહોંચી ચૂક્યા છે. આવો તેમને જ પૂછીએ કે રાજકીય માહોલની સાથે સાથે ગરમીનો પણ માહોલ છવાયો છે, શું કહે છે યાત્રિકો?
ગુજરાતમાંથી આવું છું, રાજકોટ પ્રોપર, અને અહીંયા દીવ આવ્યા છીએ. રાજકોટમાં 42-43 ડિગ્રી ટેમ્પરેચર છે અત્યારે. અહીંયા ટેમ્પરેચરના હિસાબે અહીંયા આવ્યા છીએ તો અહીંયા વાતાવરણ ખુશનુમા છે.
ક્યાં આવ્યા છે?
અત્યારે દીવમાં આવ્યા છીએ, નાગવા બીચ પર છીએ અને અત્યારે વાતાવરણ બહુ ઠંડુ છે, વાંધો નથી આવતો અને રહેવાની મજા, ફેસિલિટી બહુ પૂરી મળી છે, કોઈ પ્રોબ્લેમ નથી.
ખાસ કરીને દાદા, અત્યારે ગરમીની સાથે સાથે રાજકારણનું પણ ગરમાયું છે, ચૂંટણીની પણ મોસમ ચાલી રહી છે, શું કહેશો આ બાબતે?
ચૂંટણીમાં તો હવે બહુ આપણને ઇન્ટરેસ્ટ નથી, આપણે તો ખાલી મત દઈને આવતા રહીએ છીએ, બરાબર છે, પણ બહુ ઇન્ટરેસ્ટ નથી. કોઈ બી પક્ષ હોય, આપણને કોઈ ફેર પડવાનો નથી.
ખાસ કરીને કયા પક્ષ સાથે અને કેવી અપેક્ષા ધરાવો છો આપ?
આમ કેમ કે ભાજપ હોય તો વધારે સારું છે, જે દેશનો વિકાસ છે, ઘણા ઘણા પ્રોબ્લેમ હતા એ બધા સોલ્વ થઈ ગયેલા છે, એટલે એમાં ભાજપ આવે તો વધુ સારું છે.
અત્યારે ઉનાળાનું વાતાવરણ ફૂલ ગરમી છે, 40-45 ડિગ્રી તાપમાન છે, ક્યાંય રહેવાય એમ છે નહીં હમુરું. એટલે અમે બધા મિત્ર સર્કલને બધા દીવમાં ફરવા માટે આવ્યા છે અને અહીંનું વાતાવરણ ખૂબ સુંદર છે અને મજા આવે છે લોકો અહીં રહે.
ખાસ કરી
માહોલ તો ફૂલ ગરમાનો છે. અત્યારે ભાજપ કોંગ્રેસ બે પક્ષ સામસામે આપેક્ષ કરે છે, એકાબીજી ઉપર બધી ટિપ્પણી ટિપ્પણ કરે છે, પણ આ વખતે લગભગ ભાજપ જવાની એવું મને લાગે છે, કેમ કે અમારે અહીંયા કોંગ્રેસનો અત્યારે જોરદાર અત્યારે છે ને પક્ષ મજબૂત છે એમ.
કઈ જગ્યાએ?
ઉના છે, દીવ છે, પછી એનાથી આગળ આપણે જાય ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ. એક તો રૂપાલાનો જે વિવાદ છે, ક્ષત્રિય સમાજ, હું પણ એક ક્ષત્રિય સમાજમાંથી આવું છું, એટલે આ વખતે ભાજપની સીટ તો જવાની જ છે ગુજરાતમાંથી, 7 થી 8 સીટ ફાઇનલ જવાની છે એમ.
મારું નામ દીપ સાગર છે, હું વડોદરાથી આવ્યો છું અને આ દીવમાં એટલું બધું સરસ છે કે ફર્સ્ટ ટાઈમ મેં જોયું છે કે એકદમ ટેમ્પરેચર, વાતાવરણ અને એકદમ સોમનાથ દર્શન કર્યા છે અને દ્વારકા પણ દર્શન કર્યા છે, સરસ મજાના. અને દીવનો અત્યારે માહોલ જોઈ રહ્યો છું કે સરસ મજાનું એન્વાયરમેન્ટ છે.
અને મને ખબર છે ત્યાં લગીને કે તંત્ર પણ સારું છે, કામ બી સારું છે, પણ થોડોક રસ્તો સેજ ખરાબ છે, એ વ્યવસ્થા થોડીક પૂરી કરે. બાકી બધું ઓલરાઈટ છે, ફૂડથી લઈને અને વ્યવસ્થાથી લઈને બધું ગ્રીનરી છે આખું દીવ. દીવ ક્લીન, દીવ ગ્રીન અને ક્લીન વોટર. જ્યારે 2014માં નરેન્દ્ર મોદી સાહેબે કીધેલું હતું કે આપણો દેશ મજબૂત છે, ઇકોનોમિક છે, અને જ્યારે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે આપણને ન કરવાના એવું કામ કર્યું. અને સાથે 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 કહું છું કે આપણી બીજેપી સરકાર એકદમ મજબૂત છે, મિલિટરીમાં પણ મજબૂત છે, યુવાઓ માટે પણ સરસ સરકાર છે. અને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે 2019માં કહેલું હતું કે 370ની કલમ કાઢવામાં આવશે તો એ પણ નાબૂદ કર્યું. અને આ વખતે એમ બી કહે છે કે યુનિફોર્મ સિવિલ કોડ છે એ બી સરસ કામ કરશે અને 420+ સીટ આવી જોઈએ નરેન્દ્ર મોદી સરકારની.
મારું નામ દિલીપ ધોરડા, મુંબઈ, અને હું અહીંયા ગરમીથી ઠંડક લેવા આવ્યો છું. આ દીવ બીચ છે, જે તમે નજારો ખૂબ સુંદર જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા ઘણી બધી રાઈડ છે અને ગમે ત્યારે તમે જ્યારે ગુજરાતમાં આવો ત્યારે દીવની મુલાકાત ચોક્કસ લો. અહીંયા હોટલ બી બહુ સરસ છે બધી અને રિઝનેબલ પ્રાઇસ બી છે. તમારે ક્યાંય વિદેશ જવાની મિત્રો જરૂર નથી. તો મારે દરેક મિત્રોને વિનંતી છે કે તમે ગુજરાતમાં પધારો દોસ્તો. ધન્યવાદ. જય ભારત. ના માહોલની તો મને એવું લાગી રહ્યું છે કે મિત્રો, મેં લગભગ 130 કન્ટ્રીનો પ્રવાસ ખેડેલો છે અને હિન્દુસ્તાનમાં લગભગ બધા સ્ટેટ, બધા રાજ્ય જોયેલા છે અને મને એમ લાગી રહ્યું છે કે ભાજપ 100% આવવું જ જોઈએ. એનું કારણ એ છે કે વિદેશોની અંદર અત્યારે ધારો કે હું તમને આફ્રિકા ખંડનો દાખલો આપું, જે 54 કન્ટ્રી છે એની અંદર 25 કન્ટ્રીની અંદર પાણી નથી, જે મોટી મોટી સિટી ખાલી કરાવે છે. એની અંદર કેપટાઉન છે, પછી મડાગાસ્કર છે, કોંગોની અંદર ઘણા સિટી છે અને એ લોકો ખૂબ આપણાથી અમુક કન્ટ્રી ધનવાન બી છે, પણ ત્યાં વ્યવસ્થા ઝીરો છે. એનું કારણ એક જ છે કે ત્યાંના નેતાઓ ફેલ છે. અને આપણી કન્ટ્રીની અંદર હું ભલે ભાજપ હોય, કોંગ્રેસ હોય, જ્યાંથી આઝાદી આવી છે ત્યાંથી લગભગ પબ્લિકને તકલીફ થઈ નથી. અને નંબર 2 કે આપણે જે ખાવાનું મળે છે મિત્રો, લગભગ બધી વસ્તુ મળે, વિદેશોમાં તમને 20% જ મળે છે. અને નંબર 3 કે જે આપણે ટ્રાન્સપોર્ટની ગવર્મેન્ટની વ્યવસ્થા છે એ તમે રિઝર્વેશનમાં જાઓ તો 50 પૈસામાં પર કિલોમીટર ટ્રેન છે અને વિદેશની અંદર તમે પ્રવાસ કરશો તો તમને ઓછામાં ઓછા 50 રૂપિયા લાગશે, $1 જેટલી પ્રાઇસ છે. અને ફ્લાઇટ બી ખૂબ મોંઘી છે. અને જેટલી ગુજરાતની અંદર જેટલી એસટીની સગવડ છે એટલી મેં વિશ્વમાં ક્યાંય જોઈ નથી. અને સેફમાં સેફ જો કન્ટ્રી હોય તો આ ભારત હિન્દુસ્તાન છે. અને મિત્રો, હું લાસ્ટમાં ઝિમ્બાબ્વેમાં બી 4 મહિના રહેલો છું. હમણાં લગભગ ડિસેમ્બરમાં ઝિમ્બાબ્વેમાં બી હતો.
પણ ક્યાંય પણ આવી વ્યવસ્થા, આવી સેફટી, આવા માહોલ, સેફ માહોલ વિશ્વમાં ક્યાંય છે જ નહીં. મને લાગે છે 382 સીટની આસપાસ મળવી જોઈએ, કેમ કે આજે વિદેશોની અંદર જેટલા આપણા ભારતીયો છે એના માટે એણે ઘણી બધી ફેસિલિટી આપેલી છે. હું મારો જ દાખલો આપું, આજે 10 વર્ષ પહેલાં હું પાસપોર્ટ રિન્યૂ કરાવવા જતો મારે 6-6 મહિના સુધી પાસપોર્ટ ઓફિસમાં ચક્કર કાઢવા પડતા. આજે ઘર બેઠા 24 અવર્સમાં મને પાસપોર્ટ મળેલ છે. હું મુંબઈમાં રહું છું, વાલકેશ્વરમાં, અને મને ડ્રાઇવિંગ લાઇસન્સ બી મળેલ છે એક વીકની અંદર. પહેલાં મારે 4-4, 5-5, 6-6 મહિના ચક્કર કાઢવા પડતા ગવર્મેન્ટની ઓફિસોમાં, એ ચક્કર કાઢવાનું બંધ છે અત્યારે.
નામ રાજેશ બ્રહ્મભટ્ટ છે. અમે અમદાવાદથી આવેલા છીએ ને અત્યારે હીટ વેવમાં આટલી ગરમી પડી રહી છે, તો અમે ત્યાં દીવમાં આવીને ગરમીથી છુટકારો મેળવી રહ્યા છીએ. ખાસ કરીને દીવમાં નાગવા બીચ પર રાધિકા રિસોર્ટમાં એકદમ સારામાં સારી સુવિધા મળી રહે છે ને બીચ રિસોર્ટની સામે જ બીચ આવેલો છે, એટલે કોઈ પ્રકારની અહીંયા તકલીફ પડતી નથી.
અચ્છા.
અત્યારે તો એવું લાગી રહ્યું છે એક તરફી બીજેપીનું જ શાસન આવવાનું છે, એમાં કોઈ શક જ નથી. જેવું મોદીજીનું કામ છે એવું કામ અત્યારે આજ સુધી 62 વર્ષોમાં કોઈએ નથી કર્યું. હા, કોંગ્રેસ પાસે કોઈ અપેક્ષા છે જ નહીં, પહેલાં પણ નથી ને હવે હજી પણ નથી. ભાજપ પાસે એ જ અપેક્ષા છે કે જેવું પહેલાં કામ કર્યું એનાથી પણ વધારે સારું કામ કરે એવી જ અપેક્ષા છે.